સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ગુદીયાળા ગામે રાતના સમયે પતિએ પત્ની પાસેથી રૂપિયા માંગતા પત્નીએ રૂપિયા દેવાની ના પાડતા બંને વચ્ચે ઝઘડો થયો અને પતિએ વાડીની ઓરડી પાસે પડેલ ઈંટ અને પથ્થરની પથ્થરની પત્ની અને જ્યારે તેના ઉપર આડેધડ ઘા કરીને મારી અને હત્યા કરી નાખી. અને આ તાલુકાના ગુદીયાળા ગામે ત્રણ ચાર મહિના પહેલાં મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ખેત મજૂર મજૂરી કામ કરવા વઢવાણ તાલુકાના ગુદીયાળા ગામે આવેલ અને ખેડૂત ઉપેન્દ્રભાઈ પેઢિયાની વાડી ભાગવી વાવા મધ્યપ્રદેશના કાળુભાઈ પત્ની નુરલીબેન અને તે નાના કુટુંબ સાથે વાડીઓમાં ઓરડીઓમાં રહેવા લાગ્યા હતા અને ખેત મજૂરીનું કામ કરી ગુજરાન ચલાવતા હતા. અને આ આવનારા સમયની અંદર નજીવા બાબતની અંદર આ ગુદીયાળા ગામની અંદર આ ઘટના બની છે.